Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
Restaurant Style મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા પરફેક્ટ malai kofta. તો આ પંજાબી સબ્જીના કોફતા આજે આપણે પહેલી વારમાં જ ઘરે એકદમ પરફેક્ટ બનાવીશું. કોફતા તળતા સમયે બિલકુલ નહીં ફાટે અને કોફતા સાથે સર્વ થતી સ્પેશિયલ ગ્રેવી આજે રેસ્ટોરન્ટ જેવી જ બનાવીશું, જેનાથી તમારી ગ્રેવી પણ પહેલી વારમાં એકદમ ઘરે પરફેક્ટ બને. તો આ ગરમા ગરમ મલાઈ કોફતાની રેસિપી તમને કેવી લાગે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને જો આ રેસિપી તમને ગમે તો વધારેમાં વધારે લાઈક કરજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એ એકદમ પરફેક્ટ restaurant style malai kofta ઘરે બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, સાથે ત્રણ એલચી અને બે નાના તજના ટુકડા, એક તમાલપત્ર ઉમેરીશું અને એક વાડકા જેટલી અથવા ત્રણ મોટી સાઇઝની આવી સ્લાઇસમાં કાપેલી ડુંગળી ઉમેરીશું અને ડુંગળીને એકદમ સારી રીતે બે મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાતળી લેશું. અહીંયા આપણી ડુંગળી હલકી એવી સતળાય એટલે આ સ્ટેજ પર પાંચથી છ કળી જેટલું લસણ, એક ઇંચ આદુના ટુકડા અને સાથે એક તીખું લીલું મરચું ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ડુંગળીને બિલકુલ ઓવરકુક નથી કરવાની. આ રીતે તમને ડુંગળીનો હલકો કલર બદલાતો દેખાય, હલકી એવી ડુંગળી આપણી સોફ્ટ થાય એટલે આ સ્ટેજ પર આપણે આમાં ટમેટાં ઉમેરવાના છે. ગ્રેવીને એકદમ પરફેક્ટ બનાવવા માટે તમે જે વાટકો ભરીને ડુંગળી લો છો એ જ વાટકાના માપથી તમારે આ રીતે મોટા મોટા ટુકડામાં કાપેલા ટમેટાં લેવાના. સાથે દસથી બાર નંગ જેટલા પલાળેલા કાજુ, એક ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીએ. સાથે એક ટેબલ સ્પૂન ધાણા જીરું ઉમેરી બધા જ મસાલા અને ટમેટાને એકદમ સારી રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આને થવા દેવાનું છે. તો એના માટે આપણે અહીંયા એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ગરમ પાણી ઉમેરવાનું, જેથી ગ્રેવીનો કલર સરસ આવે અને ઢાંકી દસ મિનિટ ધીમા ગેસ પર થવા દેશું. તો લગભગ આઠથી દસ મિનિટમાં તમે જુઓ, આપણા ટમેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ એવું ગ્રેવીનું મિશ્રણ તૈયાર છે. આ સ્ટેજ પર આપણું જ્યારે ગ્રેવીનું મિશ્રણ તૈયાર થઈ જાય ત્યારે ગેસ બંધ કરી આને કમ્પ્લીટ આપણે ઠંડુ થવા દઈશું.
અચ્છા, અહીંયા આપણું ગ્રેવીનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એકદમ પરફેક્ટ Restaurant Style kofta બનાવીએ. તો કોફતા બનાવવા માટે એક મોટા વાસણમાં મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરને આ રીતે આપણે ઝીણી ખમણીથી ખમણી લેશું. તો તમે જોઈ શકો છો, બધું જ પનીર મેં સારી રીતે ખમણી લીધું છે. હવે આપણે બિલકુલ રેસ્ટોરન્ટ જેવો કોફતાને ટેસ્ટ આપવા માટે આમાં થોડો માવો ઉમેરીશું. અહીંયા મેં લગભગ એક નાનો માવાનો ટુકડો લીધો છે, મોળો માવો લીધો છે. જો તમને મળે તો ઉમેરજો, ના મળે તો બિલકુલ સ્કીપ કરી શકાય. માવો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડો ઉમેરશો તો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને હવે અહીંયા આપણે બાઇન્ડિંગ માટે એક મોટી સાઇઝનું બાફેલું બટેટું, બટેટાને બાફી કમ્પ્લીટ ઠંડુ થવા દેવાનું, પછી આ રીતે ખમણીને ઉમેરી દેવાનું. તો અહીંયા બધી જ વસ્તુ આપણે ખમણીને ઉમેરીશું, જેથી આપણા કોફતા એકદમ સરસ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા એકદમ સોફ્ટ બનશે અને કોફતામાં કોઈ પનીર, બટેટું કે માવાની કણી નહીં આવે. તો હવે આ રીતે એકદમ હલકા હાથે બધી વસ્તુને સારી રીતે ભેળવી લેશું. બધું આ રીતે સરસ ભળી જાય એટલે હવે આ કોફતાના મિશ્રણમાં થોડી ફ્લેવર્સ ઉમેરીશું. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લીધા, સાથે અહીંયા આઠથી દસ નંગ જેટલી ઝીણી કાપેલી કિસમિસ ઉમેરીશું, બેથી ત્રણ એકદમ ઝીણા કાપેલા તીખા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, અડધી ચમચી મરી પાવડર અને એક ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને સારી રીતે મેં મિક્સ કરી દીધી. હવે હલકું એવું મિશ્રણ મને છૂટું પડતું લાગે છે, તો આપણે બાઇન્ડિંગ માટે આમાં બે ટેબલ સ્પૂન જેટલો મેંદાનો લોટ ઉમેરીશું. તો મેંદાના લોટની જગ્યાએ જો તમારી પાસે કોર્નફ્લોર હોય તો તમે કોર્નફ્લોર પણ વાપરી શકો છો. અહીંયા આપણે કોઈ પણ લોટ વધારે નથી ઉમેરવાનો, જસ્ટ આપણા મિશ્રણમાં જે પાણીનો ભાગ છે એ દૂર થઈ જાય, મિશ્રણ હાથ પર બિલકુલ ન ચોંટે એવું તૈયાર થાય એટલો જ તમારે લોટ ઉમેરવાનો. તો હવે મેં બધું સારી રીતે મિક્સ કરી દીધું. અહીંયા કોફતાને ઉપરથી કોટ કરવા માટે મેં થોડો કોર્નફ્લોર લીધો છે. હવે તમને જે પણ સાઇઝના કોફતા જોવે એ રીતે તમારે એને વાળી લેવાના. તો હું અત્યારે આ રીતે મીડિયમ સાઇઝના કોફતા બનાવી રહી છું. તો આ રીતે બિલકુલ ક્રેક્સ ના આવે એ રીતે કોફતાને વાળી અને ઉપરથી આપણે કોર્નફ્લોર સાથે એને કોટ કરી દઈશું, જેથી ઉપરનું પડ સરસ ક્રિસ્પી બનશે અને કોફતા તળતા સમયે બિલકુલ છૂટા નહીં પડે. તો આ રીતે એક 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 કરી મેં બધા જ કોફતા બનાવી લીધા અને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું એમાંથી સત્તરથી અઢાર નંગ જેટલા કોફતા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે મીડિયમ ગરમ તેલમાં કોફતાને તળી લેશું. તો આ રીતે કોફતાને તમે ઉમેરો પછી તમે જો કોફતું કડાઈમાં નીચે જઈ અને ધીરે ધીરે કરી તળાઈને ઉપર આવે છે. એક કોફતાને ઉમેર્યા પછી બીજા કોફતાને ઉમેરવામાં તમારે દસથી વીસ સેકન્ડ જેવો સમય આપવાનો, જેથી કોફતા સરસ સેટ થઈ જાય અને એકબીજા સાથે બિલકુલ ના ચોંટે. પછી આ રીતે ચમચીની મદદથી કોફતાને બિલકુલ નહીં ચલાવીએ, તમારે તેલના રીતે ચમચીથી ફેરવવાનું અને જેવો કોફતા પર આવો ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલર દેખાવા માંડે એટલે તરત જ એને તેલમાંથી કાઢી લેવાના. તો મીડિયમ ગેસ પર કોફતાને તળવાના, જેથી અંદર સુધી સરસ તળાય અને આ રીતે એકદમ પરફેક્ટ ક્રિસ્પી એવા કોફતા તૈયાર થાય. તો કોફતાને આ જ રીતે મેં બીજી બીજી બેચના પણ કોફતા સરસ તળી લીધા અને આપણા કોફતા તૈયાર છે. તો હવે કોફતાને થોડીવાર સાઈડ પર રાખીએ અને ગ્રેવીને આપણે પીસી લેશું. તો ગ્રેવી આપણે કોફતા બનાવ્યા ત્યાં સુધીમાં કમ્પ્લીટ ઠંડી થઈ ગઈ. ગ્રેવીના મિશ્રણને મિક્સર જારમાં ઉમેરતા પહેલાં એમાંથી તજ અને તમાલપત્ર આપણે કાઢી લેશું અને બધી જ સામગ્રીને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આનું ઢાંકણ બંધ કરી પાણી ઉમેર્યા વગર એકદમ સ્મૂધ એવી ગ્રેવી પીસી લેશું. હવે આપણે જે કડાઈમાં ગ્રેવીનું મિશ્રણ તૈયાર કર્યું એમાં જ આપણે એક ટેબલ સ્પૂન બટર ઉમેરીશું. બટર સારી રીતે ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું અને બટર એકદમ સારી રીતે ભળે એટલે તરત જ આપણે ગ્રેવીનું મિશ્રણ ઉમેરી દઈએ અને એકદમ સારી રીતે એને મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધી અને આપણી ગ્રેવીમાં હલકો આ રીતે આપણી ગ્રેવી ગરમ થાય એટલે એને એકવાર ટેસ્ટ કરી લેવાની અને સ્વાદ પ્રમાણે તમારે મીઠું ઉમેરી દેવાનું. આપણે પહેલાં પણ મીઠું ઉમેર્યું છે એટલે આ સ્ટેજ પર મીઠું તમારે એડજસ્ટ કરવાનું. એક ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં વન ફોર્થ કપ જેટલું અથવા જેવી ગ્રેવી ઘાટી પતલી હોય એ પ્રમાણે પાણી, તો અત્યારે મેં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું, મિક્સ કરી ઢાંકી ધીમા ગેસ પર ગ્રેવીને દસ મિનિટ થવા દેશું. તો લગભગ દસેક મિનિટ પછી તમે જુઓ, આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. એ એકદમ આવી વેલ્વેટી સિલ્કી સ્મૂથ મલાઈ કોફતાની ગ્રેવી તૈયાર છે. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં જે રેસ્ટોરન્ટવાળા ઉમેરે છે એ સામગ્રી ઉમેરીશું અને એ છે ફ્રેશ ક્રીમ. તો અહીંયા મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ ઉમેર્યું છે. ફ્રેશ ક્રીમથી બહુ સારો એવો ટેસ્ટ આવશે એટલે એને તમે બિલકુલ સ્કીપ ના કરતા. સાથે અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો અને એક ટેબલ સ્પૂન કસૂરી મેથી ઉમેરી હલકા હાથે આપણે ગ્રેવીને મિક્સ કરી દઈશું અને હવે આ સ્ટેજ પર ગેસને બંધ કરી દઈશું. ગરમા ગરમ આપણી એકદમ ટેસ્ટી એવી મલાઈ કોફતાની ગ્રેવી તૈયાર છે.
તો આ રીતે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો આપણે ગ્રેવીની અંદર કોફતા નહીં ઉમેરવાના, આ રીતે સર્વિંગ બાઉલમાં ગ્રેવી કાઢી અને એની ઉપર આ રીતે તમારે કોફતાને રાખી દેવાના. તો ગ્રેવી કે કોફતા તમારી બેમાંથી એક વસ્તુ એકદમ ગરમ હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો કોફતા અગાઉ બનાવી લેવાના અને સર્વ કરવા ટાઈમે આ રીતે ગરમ ગરમ ગ્રેવી પર કોફતા રાખી ઉપરથી થોડું ક્રીમ ઉમેરી અને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને તમને આ રેસિપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. તમારે નેક્સ્ટ કઈ રેસિપી જોવી છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.